વલસાડ રૂરલ પોલીસે સોનું ચમકાવી આપવાના બહાને છેતરપિંડી કરતી ગેંગ ઝડપી પાડી. અતુલ ખાતે સોનું ચમકાવી આપવાના બહાને કરી હતી છેતરપિંડી. પોલીસે તાત્કાલિક ગુનો નોંધી એકસો પચાસથી વધુ સીસીટીવી તપાસ કરી ચાર જેટલા આરોપીને ઝડપી પાડ્યા હતા. મહારાષ્ટ્રના પુણે ખાતેથી રૂરલ પોલીસે ચાર આરોપીની કરી હતી ધરપકડ. આરોપીઓ દ્વારા અન્ય કેટલા લોકો સાથે છેતરપિંડી કરવામાં આવી છે તે અંગે તપાસ હાથ ધરાઈ છે.
તાજેતરમાં એક ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જેની અંદર જે ફરિયાદી બેન છે એમના ઘરે ઉજાલા કંપનીમાંથી અમે આવીએ છીએ અને આપના ત્યાં જે પિત્તળ અને તાંબાના જે વાસણો છે એને ચમકાવી આપીશું અને વાતો વાતમાં એમને ભોળવીને આપના સોનાના દાગીના પણ જો અમે તમે આપશો તો અમે ચમકાવી આપીશું, અમે ઉજાલા કંપનીમાંથી આવે છે. એના આધારે આરોપીઓ ત્યાં આવેલા હતા અને જે બાઇક પર આવેલા આરોપીઓએ વાતો વાતમાં ભોળવીને એ બેન પાસેથી એક સોનાની ચેન અને એક સોનાની બુટ્ટી એમ બે મળીને કુલ ચાલીસ હજાર રૂપિયાના સોનાના દાગીના લઈને લોકો ફરાર થઈ ગયેલા હતા. અને એ આરોપીઓ જે છે એમને વલસાડ રૂરલ પોલીસ સ્ટેશન દ્વારા આ બે જે બાઇક પર આવેલા આરોપી અને સાથે એમના સાગરીતો એમ કુલ ચાર આરોપીને પકડી પાડવામાં વલસાડ રૂરલ પોલીસને સફળતા મળી છે.
આરોપી સુધી પોલીસ પહોંચી ગઈ છે.
જે ફરિયાદી જે છે એમના રહેણાંકની આસપાસના તમામ સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવ્યા હતા. એ ઉપરાંત આસપાસ જે અલગ અલગ સિક્યુરિટી ગાર્ડને છે એમના નિવેદનો લેવામાં આવ્યા હતા. એ ઉપરાંત જે બાઇક જે હતું એ બાઇકની ડિટેલ તપાસ કરવામાં આવી હતી અને આ પ્રકારના બાઇક, આ નંબરના બાઇકે નાસિકમાં સર્વિસ સેન્ટર પર જે રિપેરિંગ કરાવ્યું હતું એ હકીકત મળી હતી, જેના આધારે એ બાઇક સર્વિસની ડિટેલના આધારે એમાં ઊંડાણપૂર્વક તપાસ કરતા બાઇક સર્વિસ કરાવ્યા બાદ જે ફોન નંબર જે ક્લાયન્ટનો આપેલો હતો એ ફોન નંબર આધારે ગુજરાત પોલીસનું જે પથિક સોફ્ટવેર છે એ પથિક સોફ્ટવેરની મદદથી આ લોકો વલસાડ ગ્રામ્ય વિસ્તારમાં અહીંયા જે હોટલમાં રોકાયા તે હોટલમાંની હકીકત અમને મળી હતી, માનસી હોટલની, અને એના આધારે આ તમામ આરોપી સુધી આપણે પહોંચવામાં સફળતા મળી છે. કુલ ચાર આરોપી આ ગુનાના કામે પકડાયેલા છે. મોહમ્મદ પરવેઝ આલમ, વિનોદ ભગત, સંજય નંદીપ્રસાદ શાહ, મોહમ્મદ ઇમ્તિયાઝ ગ્યાસુદ્દીન જલાલુદ્દીન શેખ. ટોટલ ચાર આરોપીઓને પકડવામાં સફળતા મળી છે. એની અંદર ત્રણ આરોપી છે એ ભાગલપુર બિહારના વતની છે અને એક આરોપી છે મહારાષ્ટ્રનો છે. બેઝિકલી આ ચારે ચાર લોકો મહારાષ્ટ્રમાં જ હાલના તબક્કે રહે છે અને ચાર આરોપીમાંથી એક વિનોદ છે, એની સેમ મોડસ ઓપરેન્ડીથી સોલાપુર પોલીસ સ્ટેશનમાં પણ આ પ્રકારનો ગુનો બે હજાર ચોવીસમાં કરેલાની હકીકત હાલ મળી છે.